પહેલાં લોકો કહેતા હતા કે ગુજરાતી ફિલ્મો કોણ જોવે, પણ ગુજરાતી સિનેમાએ 100 કરોડનો ઐતિહાસિક આંકડો પાર કરીને આખા ભારતમાં ધમાકો મચાવી દીધો છે. હા, પંજાબી અને મરાઠી જેવી ઇન્ડસ્ટ્રીને પાછળ મૂકીને રિજનલ સિનેમામાં ટોપનું સ્થાન મેળવ્યું છે અને એની સાથે ભારતની હિન્દી અને સાઉથની ચાર ઇન્ડસ્ટ્રી છોડીને ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે ટોપ ઉપર છે. આ ફક્ત એક ફિલ્મની સફળતાની વાત નથી, પણ છેલ્લો દિવસથી લઈને કેવી રીતે જઈશથી લઈને ઉંબરો, વશ, ઝમકુડી, ઓલ the best Pandya, ભ્રમ, બચુની બેનપણી જેવી ફિલ્મોની સફર છે. અને એમાં પણ ચાલ જીવી લઈએ જેવી ફિલ્મોએ તો ખરેખર સાબિત કરી દીધું કે જો વાર્તામાં દમ હોય તો ગુજરાતી ફિલ્મો બોક્સ ઓફિસ પર કરોડોની કમાણી કરવાની પણ તાકાત ધરાવે છે. અને ગુજરાતી દર્શકો જો વાર્તામાં દમ હશે તો ચોક્કસથી પોતાની ભાષા, પોતાની રિજનલ ફિલ્મને બિલકુલ સપોર્ટ કરશે. આ છે ગુજરાતની સંસ્કૃતિ, મહેનત અને ગૌરવની જીત. 100 કરોડ તો માત્ર ટ્રેલર છે, પિક્ચર તો હજુ બાકી છે દોસ્ત.